તમારી વાતને આપણે ચાલુ રાખીએ, પણ આપણી સાથે પાસના નેતા મનોજ પનારા જોડાઈ ગયા છે. મનોજભાઈ, કેન્દ્રીય કેબિનેટે જે નિર્ણય કર્યો છે એ પહેલા મનોજભાઈ સાથે વાત કરીએ, એ પહેલા આપણે કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સમાં જઈ આવીએ.
એમણે કોંગ્રેસે જે વિચાર રજૂ કર્યો હતો, જે શરૂઆત કરી હતી, એનો સ્વીકાર કર્યો છે, અમે આવકારીએ છીએ. પણ સાથે સાથે જ્યારે સંસદનું સત્ર પૂરું થવામાં હોય અને થોડા દિવસોમાં આખો દેશ ચૂંટણીના માહોલમાં જવાનો હોય, એવા સંજોગોમાં ફક્ત ચૂંટણીલક્ષી જાહેરાત ના બની રહે એવી આ સમાજના લોકો વતી અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ કે ખાલી ચૂંટણીમાં મત લેવા માટે જાહેરાત ના થાય, પણ ખરા અર્થમાં તાત્કાલિક ધોરણે એનો અમલ થાય. સંસદમાં ખાલી બિલ રજૂ કરીને સરકાર પોતાની જવાબદારીમાંથી છટકે નહીં, પણ ખરા અર્થમાં બિલ રજૂ થાય, આવતીકાલે એને પાસ કરાવવામાં આવે, રાજ્યસભામાં પાસ કરાવવામાં આવે અને આ વર્ગના લોકોને જે અત્યારે આ ભાજપના શાસનમાં આર્થિક સંકળામણ અનુભવી રહ્યા છે, જે આ વર્ગના યુવાનો રોજગારી અને શિક્ષણ માટે આજે સરકાર સામે લડત લડી રહ્યા છે, એ લોકોને શિક્ષણ અને રોજગારીમાં અનામત મળે એ દિશામાં આગળ તાત્કાલિક પગલાં લેવાય એવી અપેક્ષા રાખીએ છીએ. ખાલી રોજગાર માટે જાહેરાત થઈ છે, પણ બધા શિક્ષણ હોય કે રોજગાર, બંને ક્ષેત્રોમાં આનો અમલ કરવા માટેની જે કોંગ્રેસે શરૂઆતનો વિચાર રજૂ કર્યો હતો એ દિશામાં સરકાર આગળ ચાલે એવી અપેક્ષા રાખીએ છીએ.
કોંગ્રેસની માંગ 20ની હતી, 10 જ મળી.
વિધાનસભામાં તમે ખુદ એ લાવ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીએ તમારું બિલ પણ એક્સેપ્ટ નહોતું કર્યું વિધાનસભાની અંદર.
મેં પહેલાં જ કહ્યું એમ, ફક્ત મત મેળવવા માટે, ચૂંટણીઓ જીતવા માટે જાહેરાત કે લોલીપોપ સ્વરૂપે આ નિર્ણય ના રહે એવી અમારી સરકાર પાસે અપેક્ષા છે. ગુજરાતમાં પણ કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે પાટીદાર સમાજ દ્વારા આંદોલનની શરૂઆત કરવામાં આવી ત્યારે આ બાબતે પોતાનો સ્ટેન્ડ ખૂબ ક્લિયર કર્યું હતું કે બિન અનામત વર્ગના લોકોને જે આર્થિક રીતે નબળા છે એને એજ્યુકેશન અને રોજગારમાં 20% અનામત મળવી જોઈએ.